31st ડિસેમ્બરને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ બની છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે આપી છે માહિતી. પોલીસ છેલ્લા એક અઠવાડિયાથી પૂર્વ તૈયારીઓ કરી રહી છે. નવા વર્ષની ઉજવણી સુરક્ષિત રીતે સંપન્ન થાય તેને લઈને પોલીસની તૈયારીઓ પૂર્ણ થઈ છે. શહેરમાં 250થી વધુ બ્રેથ એનાલાઇઝર મશીનથી પોલીસ ચેકિંગ કરાશે. NDPS ડિટેક્શન કીટનો ઉપયોગ કરીને પોલીસ ડ્રગ્સ લેનારને પકડી પાડશે. સલાઈવાનું સેમ્પલ લઈને ઓન the spot પકડી પડાશે. પોલીસને શહેરના જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ કરવા આદેશ અપાયો છે. મહત્વનું છે કે આ પ્રકારે પોલીસને શહેરના જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. સલાઈવાનું સેમ્પલ લઈને ઓન the spot હવે તો પકડી પડાશે. મહત્વનું છે કે NDPS ડિટેક્શન કીટનો ઉપયોગ કરીને પોલીસ ડ્રગ્સ લેનારને પકડી પાડશે. શહેરમાં 250થી વધુ બ્રેથ એનાલાઇઝર મશીનથી પોલીસ ચેકિંગ કરશે. મહત્વનું છે કે આ પ્રકારે નવા વર્ષની ઉજવણી સુરક્ષિત રીતે સંપન્ન થાય તેને લઈને પોલીસની તૈયારીઓ પૂર્ણ થઈ છે.
31st December 2024ના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે તમે પણ જોયું છે, આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે. શહેરના જાણીતા બુટલેગર, ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી, ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે. સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે. આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત, સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય, કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ.